જય માતાજી મિત્રો, તમને એરંડાની ખેતી બતાવું મિત્રો. તો મિત્રો, વિડીયો તમે એન્ડ સુધી જોજો મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ફૂલ સપોર્ટ કરજો. તો ચાલો મિત્રો, એરંડો તમે જોઈ શકો છો મિત્રો. જ્યારે એરંડો આવે ત્યારે મિત્રો કેટલો સુંદર હોય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ એરંડો તમે જોઈ શકો છો મિત્રો, આવે ત્યારે કેટલો સુંદર હોય છે. એના પછી મિત્રો આવો થાય અને મિત્રો આખું ખેતર છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, એરંડાની ખેતી મિત્રો. બધા એરંડા છે મિત્રો, બધા એરંડા છે. તો મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને ફૂલ સપોર્ટ કરજો અને સારી એવી કોમેન્ટ કરી દેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો. તો જય માતાજી મિત્રો.